અલે આપણે કપડા લેવા જવાનું છે, વાસુલાલ હારી લેતા જઈએ હેડો. અને આ વાસુલાલ, આપણે કપડા લેવા જવાનું હોય તે હજુ તૈયાર ના થયા તમે? વાસુલાલ કેમ તૈયાર નહીં, કેમ બોલતા નહીં? લે વાસુલાલ, આપડે માતાજીનો પ્રસંગ આવે તે કપડા નહીં લાવવાના? ઉભા થો યાર.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
એ વાસુલાલ, વાસુલાલ, એ વાસુલાલ,
વાસુલાલ,
અલે આ વાસુ નું થયું લે? અલે વાસુ શું થયું તને? લે વાસુ,
અલે લાગે ભૂત તો નહીં વાગ્યું ભાઈ.
ડુંગળી રોટલો લાવો.
અલે આ તો ડુંગળી રોટલો માંગે લે.
અને આમાં શું કરીએ? અમે ભૂત વરાવવું પડશે.
ડુંગળી રોટલો પણ ચોહી લાવવાનો? અહીંયા તો ખાવાય પૈસા નહીં આપણા જોઈએ તો.
આને અમે કરવાનું ભૂત વર્ગ્યું. અમે પેલા બાબા રો એક બે કરી. શું કે વાસુલાલ? હવે આ વાસુલાલ તો બહુ બહુ ભારે વર્ગ્યું લાગે.
અલે વાસુલાલ તો,
લે વાસુલાલ તો દોરો મારે હલે.
લે વાસુલાલ પણ આ ચોહી ચોકન જોઈ જતા વાસુલાલ. હવે વાસુલાલ તો વળગેલો હલે, જંત વળગેલો લાગે વાસુલાલ તો. તમે પકડી રાખો, હું ભુવન બોલાવીને આવું. ચાલ
મારા ભાઈ પકડો ને, અમે માતાજી ફટાફટ દર્શન કરીને આવીએ, મારા ભાઈને સારું થાય. અને આપણો બુઢા મોટા ભાઈના ભૂત વર્ગી સાથે આપણે માતાજી કગરી વળી હતા. કવિ ભાઈ ભૂત ભૂવો બોલાવે ગયા ને ભુવન તો કરી આપણે દર્શન કરીને કગરી વળી માતાજી સારું થઈ જાય તો સારું. હે મારી વિહતમાં, મારી મારા મોટા ભાઈને સારું થઈ જવું જોઈએ. મારી વાસુલાલને ભૂત વર્ગ્યું તે નીકળી જવું જોઈએ. મારી સારું થઈ જવું જોઈએ મારા મોટા ભાઈને. મારી ભૂલ ચૂક માફ કરજે, નહીં કશી ભૂલ થઈ તો માફ કરી દેજે. એના ચંત વર્ગથી નીકળી જવું જોઈએ.
ભુવાજી, ભુવાજી,
હા બોલો.
મારા ભાઈને ભૂત વર્ગી છે, એમને તમારે કાઢ્યા છે? તમે
હા હેડો જ, ગમે તેવું ભૂત કાઢી કાઢી આપે તો.
કાઢ્યા છો ને? બહુ ઉધમાસ કરે મારા ભાઈ, બધા મારા.
હા હા કમ હા કાઢી દઈશ.
તમારે કાઢ્યા છો ને?
હા હા કાઢી દઈશ.
હા તો તમે મારા ઘેર આવો.
હેડો.
ભુવાજી ગમે તે કરો પણ મારા ભાઈનું ભૂત કાઢી દેજો, બહુ ઉધમાસ કરે, બહુ માણસ છે, બધું મારે.
હા ફાઇનલ નીકળી જશે યાર.
ભુવાજી ગમે તે થાય પણ મારા ભાઈનું ભૂત કાઢી દેજો. જેટલી ફ્રી તમારે લેવી હોય ને એટલી હું હાલવા તૈયાર છું.
કશો વાંધો નહીં, કાઢી દે.
જો ભુવાજી કેવું કરી રહ્યા.
ચોથી આવ્યો લે તું.
ડુંગળી રોટલો લાય. તું કોણ છે?
તું કે ચોથી આવ્યો લે તું.
તું મને પૂછવા વાળું કોણ?
તું ચોથી આવ્યો કે?
હું ચોથી આવ્યો તો અહીં. ડુંગળી રોટલો લાય.
જો ભુવાજી કેવું કરે, જો ભુવાજી જો
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આને વચ્ચે બેહારો પેલા, વચ્ચે બેહારો, વચ્ચે. હેડો વચ્ચે બેહારો અને લેબુ ને ચક્કુ લેતા આવજો. હેડો.
ભુવાજી, લેબુ તો કિલો લાયેલા પડે પણ લ્યો આને કોક કરો, જલ્દી કરો. લ્યો આ લાયેલા જ છે, લે લ્યો લેબુ ને ચપ્પુ. જલ્દી વિધિ કરવાની ને સારું કરો જલ્દી આને. અરે વાસુ,
હા, કમ પતી ગયું.
મારે એવું લાગે કોકને મને કોઈને મારે હો.
ના ના મારે નહીં,
મારું આખું શરીર દુખી.
એ તો તું ઊંઘી ગયેલો હતો ને એટલે તને એવું લાગે.
કેમ આયા તા બોલો?
એટલે આપણે તો કપડા લેવા જવાનું હોય ને તે અમે તમને બોલાવા આવ્યા હતા, પણ તમે ઊંઘી જ રહ્યા યાર.
અલે મને તો આખું શરીર દુખડી, કોકને મને મારે એવું લાગે હ. મારે એવું જબ્બર લાગે હ. કોઈને સાચું બોલો, મારે તો નતો ને.
ના ના વાસુભાઈ, કોને નહીં મારી, તમે કોણ મારે?
ના
તમે તો મારે શેઠ.
વાસુભાઈ, અમે કપડા લેવા જઈશું.
મારી તબિયત ખરાબ થઈ ગઈ એવું લાગે છે મને.
તબિયત તો દેખાય જ છે ખરાબ. તે અમે કપડા લેવા જવાનું હોય તે ચમનું કરીશું વાસુલાલ?
લે હેડો આવું.
આવશો ને?
હવે આવીશ આવીશ.
સારું હેડો તો
હા, મળીએ તાર ભાઈ.
હારું હેડો. લે હેડો આવું આવું હેડો બળ્યું.
હેડો હેડો તન જઈએ તન કપડા લેવા.
હા, ત્યાં જ આબુ હેડો તાર.
જય બાબારી મિત્રો, તો આ મારો વિડીયો મનોરંજન માટે હતો અને જો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય બાબારી.